મારું નામ શૈલેષ મહેશભાઈ ભેરાણી ગામ ગોકળાણા માતાજીના માંડવાનું ગામ પોકરાણાએ આયોજન કરેલ હતું એ દરમિયાન માતાજીની પ્રસાદી બપોરે લેતા ગામમાં અંદાજે સાડી ત્રણસોથી ચારસો ગ્રામજનો તેમજ બાળકોમાં વધારે અસર જોવા મળેલી હતી રાત્રે આ તકલીફ ધારા વૃતિની તપિજ થતાં સાબરતો દક્ષિણ આરોગ્ય કેન્દ્ર અને ખાનગી હોસ્પિટલ તેમજ કૃષ્ણા હોસ્પિટલ અને ડૉક્ટર રવિરાજ ધારોનો સંપર્ક કરતા બધા બાળકોને એકસો આઠ અને પ્રાઇવેટ વાહનોથી સુવિધાઓના હોસ્પિટલાઇઝ કરેલ અને પ્રાથમિક સારવાર આપવામાં આવેલ છે સિઝનના કારણે એવું બની શકે કે કંઈક એવું ફૂડ પોઈઝનિંગ જેવું થયું હોય અને આગળ તો રિપોર્ટ આવે પછી ખ્યાલ આવે ગઈકાલે રાત્રે ધોકલાણામાં મા નદીને માંડો હતો એમાં નાનું બાળકો મોટા વધારે સંખ્યામાં ફૂડ પોઈઝનિંગ થયો અમુક આપણા દવાખાનામાં અમુક પ્રાઇવેટમાં દાખલ થાય છે